નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. tat tet ઉમેદવારો માટે એક મોટી ખુશખબરી જાહેર થઈ છે. સવાર સવારમાં એક મિત્રો નિર્ણય છે સરકાર તરફથી લેવામાં આવી શકે છે. સરકારે શિક્ષણ વિભાગને કર્યો છે મોટો આદેશ. ઉમેદવારોએ આતુરતાનો અંત આવ્યો છે, કેમ કે જે લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા અને આ ભરતીમાં જો એ લોકો એલિજિબલ હતા છતાં પણ લાગ્યા નથી, તો એમના માટે આ સુવર્ણ તક હોઈ શકે છે. તો આટલા ઉમેદવારોને થશે મોટો ફાયદો. તો શું છે અપડેટ, આપણે વિગતવાર થોડી ચર્ચા કરવાના. સવાર સવારમાં શું અપડેટ મળ્યા છે એના ઉપર થોડી પ્રોપરલી માહિતી આપવાનું છું. વિડીયો ખાસ અંત સુધી નિહાળજો. સવારની ખુશખબરી કંઈ ના કંઈ આપણા ઇમ્પોર્ટન્ટ રહે છે. તો શું અપડેટ છે આપણે થોડી ચર્ચા કરીએ. તો આપણે સાંજે એક વિડીયો મૂક્યો હતો કે જે થવાનું હતું એ થઈ ચૂક્યું છે, જેનો ખરાબ એક સમાચાર આવ્યા હતા, એનો પરિપત્ર સરકાર તરફથી જાહેર થયો હતો. તો એનો વિડીયો નથી જોયો તો ખાસ તમામ ઉમેદવારો નિહાળી લેજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. આજના અપડેટ શું છે વાત કરીએ તો આગામી સમયમાં ભરતી બાદ ખાલી રહેલ જગ્યા ભરવા કવાયત શરૂ કરવામાં આવી છે. મિત્રો, શિક્ષણ સહાયકોની ભરતી અન્વયે નવી tat પરીક્ષા લેવા માટે આદેશ કરવામાં આવ્યો છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આગામી સમયમાં શિક્ષણ સહાયકની ભરતી બાદ ખાલી રહેલી જગ્યા ભરવા માટે શિક્ષણ વિભાગે કવાયત હાથ ધરી છે. એટલે કે પ્રોસેસ કંઈ ના કંઈ અહીંયા આપણે સ્ટાર્ટ જોવા મળી રહી છે. તો આ અંગે સાંપડતી માહિતી અનુસાર ભાવનગર સહિત સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત અંતિમ તબક્કામાં છે અને ભાવનગર સહિત ગુજરાત રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટે પસંદગી સમિતિ ગત મળેલી બેઠકમાં સર્વાનુમતે લેવાયેલા નિર્ણય અન્વયે આગામી સમયમાં ભરતી બાદ ખાલી રહેલ જગ્યા, વય નિવૃત્તિ દ્વારા ખાલી પડેલ જગ્યાઓ આગામી સમયમાં ખાલી થનાર જગ્યા પર ભરતી કરવા માટે નવી tat પરીક્ષા યોજવા માટે ઘટતી કાર્યવાહી કરવા સરકારે શિક્ષણ વિભાગ દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડને સૂચના આપી દેવાનું હોવાનું અહીંયા સૂત્રો પ્રમાણે જણાવવા મળ્યું છે. એટલે મિત્રો કે ટૂંક સમયમાં તમારી નવી tat આવશે. જે લોકો આ જે ભરતી મિત્રો જે પ્રોસેસ ચાલુ છે એમાં રહી ગયેલા છે તો તમારા માટે એક સુવર્ણ તક છે. તો આ ભરતી નવી મિત્રો tat લેવાશે અને ફરી તમારું પ્રોસેસમાં તમારી ભરતીમાં નામ પણ આવી શકે છે. તો બના રહેજો, નવી કંઈ અપડેટ જાણવાને ટૂંક સમયમાં આની કંઈ ઓફિશિયલ અપડેટ આવશે તો જણાવી દેવામાં આવશે. ખાસ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી નાખજો. મળતા રહેશો નવા લેટેસ્ટ નવા આવા ન્યૂઝ સાથે. જય હિન્દ, જય ભારત.